પોતાનું ગમતું કામ કરવું હોય ને તોય આપણે ઘણીવાર કહેતા હોઈએ કે લોકો શું કહેશે, સમાજ, આ બધાની બીકે આપણે નથી કરી શકતા. પણ ફોર your friendly reminder, જ્યારે કોરોના આવ્યો હતો ત્યારે આ જ લોકો, આ જ સમાજ ક્યાં ગાયબ થઈ ગયો હતો? કેટલી એવી લાશો હતી જેના અંતિમ સંસ્કારમાં એના એકેય સગાવાલા એની જોડે નહોતા, ગણીને બે જણ હતા. કેટલાય લોકો એવા હતા જે પથારીએ પડ્યા હતા પણ એમને પાણી આપવાવાળું કોઈ નહોતું. કેટલાય એવા કિસ્સાઓ જોયા છે કે જ્યાં કોઈ ઘરમાં કોઈને કોવિડ થયો હોય તો આજુબાજુના લોકો ઘર ખાલી કરીને જતા રહેતા, જેમ કે દિવાલ ચીરીને કોરોનાનો વાયરસ આવી જવાનો હોય એમ. લોકો લોકોના નહોતા થયા. આ કન્ડિશનમાં એ વખતે કેમ કોઈ નહોતું વિચારતું કે લોકો શું કહે છે? એ વખતે તો બધા પોતપોતાનું વિચારતા હતા. આમાંય કેટલાક લોકો હતા જે હંમેશા સાથે હતા, પણ એ તમારા પોતાના હતા. પોતાના લોકોને એક્સપ્લેનેશન કે પછી એમને સમજાવવાની જરૂર ન પડે, એ સમજી જાય, તમારા પોતાના હોય તો. પછી એ જે લોકો છે, જે સમાજ છે, જે સોસાયટી છે, એની ચિંતા કરીને પોતાની જાતને શું કામ રોકી રાખવી? ક્યારે જો સોસાયટીનો વિચાર આવે ને તો એ કોરોનાના દિવસો યાદ કરી લેજો, એટલે તમને ખબર પડી જશે કે આ સોસાયટી, આ લોકો કેટલા ઇમ્પોર્ટન્ટ છે.